આપણે ગીરમાં ચા બનાવવા બેઠા છીએ. ચા ઉકળી રહી છે, હવે જવાની તૈયારી છે.
ધીમે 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 ઉકળી રહી છે ચા.
ધીમે ધીમે ચા ઉકળી રહી છે. આ ચાનો સ્વાદ કંઈક અલગ થવાનો છે,
એ સો ટકા પાક્કી વાત છે.
એ સો ટકા પાકી વાત છે. કોઈને પીવું હોય તો આવી જાઓ,
અમે ચા બનાવી રહ્યા છે. મોસ્ટ welcome, ગમે તેને જેને પીવી હોય એ પી શકે ચા.
પી શકે છે. પણ ચામાં ધ્યાન રાખજો ને કે ચા જતી રહે તો કોઈ પીવા નહીં આવે પાછો.
હમ
પણ હવે ખાંડ નાખવાની તૈયારી એવું લાગે છે. ધુમાડો બહુ આવે છે. અમે જંગલમાં ચા પીવી કઈ સહેલી વસ્તુ નથી. આ એક પહેલાં થોડુંક પછી નાખો, અત્યારે ના નાખો,
ઉકળી જ ગઈ છે આમ બી ઓલરેડી.
આ તો નાખી દે. ચલો થોડુંક હજુ નાખો, બસ પાછું રાખો, બળી જાય ડબલું.
થોડું નાખી દો.
બસ, હા બસ. આટલી ખાંડ તો બહુ થઈ ગઈ. ધુમાડો મારી તરફ આવે છે. ચા જાય છે, ચા ગણી રાખજો.
ગરણી તો છે જ.
એ મસાલો ત્યાં ને મસાલો પછી, મસાલો હજુ બધું બહાર છે મસાલાની.
ચમચી કાઢીને ચા મૂકી.
ભાઈ આમાં થોડું પણ પાણી આપણે મિલાવ્યું નથી, આખા દૂધની ચા છે અને ચા ઉકળી રહી છે.
બહુ ધુમાડો આવે.
ધુમાડો તો આવવાનો ભાઈ. ચા હવે તો હું તો લઈ લઈશ, દોડી જઈશ લઈ, ચિંતા ના કરો તમે.
ઉપાડી લેવી પડશે એવું લાગે છે. હમ ઓપરેશન વાળી આંખો.
ધ્યાન રાખજો, ઓપરેશન કરાવેલ છે આંખોનું પાછું. એ થાળી વાટકો લાવવાનું ભૂલી ગયા અમે તો ચા માટે, એટલે હું ભૂલી ગયો.
તમે, અમે નહીં.
એક બીજે તો લાયા હતા, આ તો લાયા હતા પણ હું ભૂલી ગયો.
હું તો લાવ્યો છું, હું તો લાવ્યો છું.
તો પછી ચા માટે જે ગતકડું કર્યું છે જુઓ તમે,
રહેવા દો, રહેવા દો, ધોઈ નાખીશું અમે. રહેવા દો.
અરે એમાં ધોવામાં શું ને, પાણી તો છે.
આમાં આ દૂધ લાવ્યું હતું, આમાં તો દૂધ લાવ્યું હતું એમાં જ અમે
તમારી પાસે બોટલ તો ન હોય,
હમ
ચા પી લીધી છે.
અમે બોટલ ભેરવી રાખી દઈએ, પીવાય થાય ને થાય.
અને ચા ખરેખર સ્વાદિષ્ટ બની છે ગુરુ, ચા બહુ સ્વાદિષ્ટ બની છે.
બહુ બહુ સ્વાદિષ્ટ બની ચા.
અને તપેલી પણ હવે પછી ધોઈશું પહેલાં, આ એ બી પતી ગયું છે. પણ ચા એક નંબર ચા બની છે. આવી ચા તો હા હા હા.
બસ બસ, મૂકી દો ને, વાંધો નહીં.
બે ત્રણ પ્યાલીઓ રખાય, ત્રણ ચાર.
હવે કાકા એવું લાગે પ્લાલીઓ લાવવી પડશે, લઈ લઈશું
હા, હવે એવું જ કરીશું, લઈ લઈશું જતા.
એટલે શું છે, કોઈ ભલે અમને તો એવું કાંઈ તમન્ના ન હોય, પણ કોઈ આ તમારા પાસે બેઠું હોય ને
એક બે લઈ લઈશું, કારણ કે રોજ રોજ તો નહીં મળે.
હમ
તો એ પ્યાલી હોય ને તો એ પ્યાલીમાં એને દઈ દેવાની,
ચા માગે દઈ શકાય.
એને અપાય.
બે બે પ્યાલીમાં આપણે ભરી
હા
ચા માટે આપણે તો બધાને કહેવું પડે કે લે ભાઈ તું થોડુંક પી, થોડુંક પી, આગ્રહ કરે.
લેવા. હા, આગ્રહ કર્યો હોય ને તો ઘણો ટેકો રહે.
હમ
સાની વાટ જોઈને કોઈ ન બેઠા હોય, હું ન બેઠો હોય, તમે ન બેઠો
કોઈ ના બેઠા હોય.
હા.
હોય, પણ મેં બે બનાવ્યો એટલે મારે તમને દેવો પડે.
સાચી વાત છે, એકદમ સાચી વાત છે કાકા. મસ્ત ચા બની છે યાર, મજા આવી ગઈ.
ટેસ્ટ સારો આવ્યો. બીજું હવે આગળ પછી બતાવીશું તમને.